સીંગવડ તાલુકાના પીપળીયા ખાતે શ્રી હરિસ્વામી નારાયણ મંદિરમાં પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ. આ તારીખ 17/3/2025 સોમવારના રોજ બપોરે 3:30 મળતી માહિતી મુજબ બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્યથી ભવ્ય રીતે પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યું હતું. સિંગવડ તાલુકામાં શ્રી હરિસ્વામી નારાયણ મંદિર પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા, જેમાં સાધુ બ્રહ્મજીવનદાસ સ્વામી, સાધુ વેદપ્રિયદાસ સ્વામી, સાધુ સંત દર્શનદાસ સ્વામી તથા સત્સંગ મંડળી તોયણી ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા હતા. અને દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર તથા વણઝારા કરણ બાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા સભા કરવામાં આવી હતી, જેમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના કરમકળો વડે પૂજાયેલી જે ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષર બ્રહ્મા ગુણાતીતાનંદ સ્વામીની મનમોહક પ્રતિમાઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધાકૃષ્ણ ભગવાન, શ્રી સીતારામ ભગવાન, શ્રી હનુમાનજી, શ્રી ગણપતિજીની પ્રતિમાઓનો વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. સાંસદ જસવંતસિંહ ભાભોર ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનું ધાર્મિક પ્રવચન વાણીનો લાભ પણ લીધો હતો. તેમાં મોટી સંખ્યામાં જે ભક્તો હાજર રહ્યા હતા તેઓને ભોજન પ્રસાદ આપ્યા બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને સમગ્ર પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું.